ચાલો.
મિત્રો, જો બરફના ગાંગડાના ઘા કરે મારા માટે અને મગજમાં કંઈક ફેર પડી ગયો. મિત્રો, જોવો આ કેમ છે બાકી રોડ ઉપર બરફ હો.
રોડ ઉપર બસ.
આમ તો જો બાબલા બોલ્યો માર. હેલો મિત્રો, welcome back to બાપુના વ્લોગ. તો ફાઇનલી અમે પૂગી ગયા છે જ્યાં ધરતીનો સ્વર્ગ કહેવાય એવી જગ્યાએ કે જ્યાં તમે ઓઢા વગર બહાર ન નીકળી શકો. એટલું બધી જગ્યા છે, એવી જગ્યા છે ને તમારે કમેન્ટમાં કહેવાનું છે કઈ જગ્યા છે. બાકી તમે જોઈ તો લે હોય અને હા, અને તમે જોઈ તો લે હોય પણ નામ લેવાનું છે.
સિક્રેટ છે ભાઈ.
અને આના હાટું બહુ મહેનત કરી છે તો
અરે અમે ક્યાં ક્યાંથી આવ્યા છે, વ્યુઅર્સ વધારજો.
હા, અને એવો વારો ચડ્યો અમારો આજે 3 દિવસ નાયા નહોતા, એવી ઠંડી, બહુ મજા આવશે.
આખી સ્ટોરી કહેશું તમે અમને.
ને તો જો આ તૈયાર થઈ છે. ઓ
બાવી શું હજી તો.
અહીં તૈયાર છે ને કપડાં છે, અહીંયા લુક છે ને.
ગાઈસ મારા
ના જો બધાના ત્રણે ત્રણ જોઈ લ્યો. તો મિત્રો બન્યા રહેજો, આ વખતે ન મજા આવે. અને આ બીજી વાત એ કે આ વ્લોગના પાર્ટ 2 થાય એટલે મજા જ આવશે. તમે જોજો, આની વાંહે બહુ મહેનત, બહુ મહેનત કરીએ તો બન્યા રહેજો, બહુ મજા આવશે. હાલો તો કન્ટિન્યુ. બે ગયા આપણી ગાડીમાં. જો આ રહ્યો બાબલો, ક્યાં ગયા?
ગાઈસ, લોકેશન અમારી manali છે.
એ
આમ હામું રાખો ને.
આ જો આની અહીંનું વ્યૂ જો, જો જોઈ લ્યો.
હા હા.
સામે જો બરફના પહાડ દેખાય છે. ઠંડી એટલે એમ ભૂકા કાઢે અત્યારે.
अभी जा रहे हैं आप रोहतांग पास।
ક્યાં जा રે?
रोहतांग पास
રોહતાંગ, રોહતાંગ પાસ
manali से 52 किलोमीटर,
હા હવે પાણી પાણી.
देखो गाइस, देखो
17,500 फीट हाइट पे जा रहे हैं अभी। वहाँ पे बिल्कुल ग्लेशियर होगा इस वक्त
હા
देखो गाइस, अभी हम चले पहाड़ में।
पूरा।
ચલો ચાલ, હાલો બન્યા રહેજો મિત્રો, મજા આવશે. અને બરફની વચ્ચે જાય છે, જોઈ લ્યો સન્નાત.
ઓ ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ.
આ તો જોઈ કઈ ઘટે જ નહીં હો, પણ કુદરતી દ્રશ્ય બધા અહીંયા ઉપડી ગોઠવી દીધા મિત્રો.
જોરદાર.
જો આ જો આ બધાને મગજમાં કઈ ફેર પડવા માંડ્યા બધું જોઈ જોઈ. તો બન્યા રહ્યો.
મગજ હટી ગયો.
ઓર મિત્રો આ તો જુઓ, હા હા વાહ, આમ તો જુઓ આ ઓહો
ये ऊपर को रोहतांग ही है सारा,
એ જબ અમારે આપણે અહીંયા જવાનું છે. અહીંયા સફેદ બરફ દેખાય ને, રોહતાંગ, રોહતાંગ પાસ જોઈ લે. અમારા રસ્તા તો જુઓ, બધા ગાડીઓ ચડાવે. અમે ને આપણે 40 કિલોમીટર હાલવું હોય તો ગાડીમાં 1 કલાક ન થાય. એની બદલે આ 40 કિલોમીટરમાં સવારના રખડી હજી નથી પી ગયા, સવારના આટા મારી હજી નથી પહોંચતા. તો પણ આવશે મજા જ અહીંયા છે ઉપર નહીં.
નામ જોવા આમ પાછળ
वो सामने से देखिए।
હા આ જો લ્યો, હા જુઓ, આપણે આની માથે જવાનું છે.
જોઈ લ્યો, लास्ट में फाइनली पहुंचने वाले हैं थोड़ी देर में।
બસ હમણાં થોડાક જ વારમાં પૂગવાના છે.
हाँ, बर्फ के बीचों बीच जाएंगे आप अभी
ને બ્લોગ હે ને કે કાપી કાપીને ના જોતા, બ્લોગ હે ને આખે આખો બ્લોગ જોજો.
અરે આખો જોજો, બહુ મજા આવશે યાર.
और बर्फ का लुत्फ उठाते हुए, गिरते हुए, संभलते हुए और बर्फ एक दूसरे को बर्फ मारते हुए, फिर काफी एंजॉय रहेगा थोड़ी देर में।
गिरते संभलते जाएंगे पर जाएंगे. हाँ તો ફિર
कुछ ही टाइम के बाद हम
હા, જો હું હિન્દી બોલવા માંડ્યો એટલે કહું બન્યા રહેજો, મજા આવશે. હાલો જાય અહીંયા. તો મિત્રો જોવો, અમે અત્યારે થોડુંક છેટા છે, ઉગવા આવી ગયા, પણ આમ જોવો તો ખરી અહીંનો સીન. એ આપણા ગુજરાતી બધે પૂગે હાલે યાર, આ બધા આપણા ગુજરાતી જ છે. જો જોઈ લ્યો કેમ છે. આપણે નજીક આવી, આપણે વાં જવાનું છે, દેખાય બરફ, ત્યાં જવાનું છે આપણે. અને આપણે નજીકમાં બરફ છે મિત્રો, જોઈ લ્યો. આ હાવ નજીકમાં. હા, ગોલો બનાવવાનો ગોલો, જોઈ લ્યો મિત્રો, આ બરફ હાવ નજીકમાં બરફ, જોઈ લ્યો, મારી પાછળ જ બરફ. જો મિત્રો, આ જો, આ જો, <laughs> જોઈ લ્યો મિત્રો. બરફ ઠંડી એટલે ભૂકા કાઢી નાખે હો. હું રાતનો તો માંદો પડી ગયો તો મિત્રો. ઓહો હો, હાથમાં જો તો ખરી ઠંડુ લાગે. તો મિત્રો મજા જ આવે રાખશે, અહીંયા આવો, બહુ મજા આવે એવું છે. અત્યારે જ આવો, પછી ડિસેમ્બરમાં તો આ બંધ થઈ જાય, કેમ કે બરફ વધી જાય. આવવું હોય તો અત્યારે છેલ્લા 8-10 દિવસમાં આવો, બહુ મજા આવશે. અને આ જુઓ, આ સીન તો જુઓ બધા. અને અહીંયા જો ઓલા બધા નાસ્તો કરે. આ લાસ્ટ સ્ટોપ છે નાસ્તો કરવાનો. અહીંયા આવો ને પછી નાસ્તો પાણી કરી નીકળી અને પછી આપણે જાય છે ને જો રોહતાંગ, ત્યાં પછી કંઈ મળતું નથી, એટલે જે હોય બધું અહીંથી જ કરીને જવાનું છે મિત્રો. તો બન્યા રહેજો, મજા આવશે, બીજું કંઈ નહીં, આપણે મોજ મોજ ને મોજ જ. ચાલો આગળ બન્યા રહેજો, મને મળીએ. તો મિત્રો તમને કેવો લાગ્યો બરફ આપણો? હજી અહીંયા જાજુ ફરવાનું બાકી છે મિત્રો, મજા આવશે એટલે બીજી વાત નથી. તમે જોજો, આ અત્યારે તમે જુઓ, આ જગ્યા જ કંઈક અલગ ટાઈપની છે. તડકો આવો છે પણ જરાય હરામ જો તડકો લાગતો હોય તો ટાઈટ જ લાગે, ઠંડી જ લાગે, ઠંડી જ લાગે. એટલે અહીંયા આવો એટલે બધું તૈયારી કરીને જ આવજો, એવું સમજતા જ નહીં કે ભૂલ કે હા બધું થઈ જાય, અહીંયા માંદા પડી જાય. તો જો હાલો આપણે આગળ રોહતાંગ માટે નીકળવું છે, તો આગળ વધીએ. મિત્રો જોવો આ કેમ છે બાકી રોડ ઉપર બરફ હો.
રોડ ઉપર બસ.
આમ તો જો બાબલા બોલ્યો માત. મિત્રો જોવો ઊભી ગયા, હજી ઠેકાણું બાકી છે, એ તો હવે પાર્ટ 2માં બતાવશું. આજનું તમે અત્યારનું જોઈ લ્યો, ઝરણા બરફ જોઈ લ્યો.
આ તમારા માટે સરપ્રાઈઝ જોવો. તમે ક્યાં આવ્યો કોમેન્ટ કરો. હાલો
આ જગ્યાનું કમેન્ટ કરજો ક્યાં છે એ, જોઈ લ્યો. બરફ હો, બરફ ને બરફ. હલ્યો તો પકડો,
ને ઠંડી એટલી પડે છે, એ તમે લસરતા નહીં, ઠંડી એટલી પડે મિત્રો.
જોઈ લ્યો મિત્રો
આમ જો, એ મને ના ઉડાડતો, ના ઉડાડો,
કેમ છે. આમાં જેટલા મારા વ્યૂ,
એ પડશો.
જેટલા મારા વ્યુઅર હોય ને એના માટે ગોલાની તૈયારી.
ઓ ભાઈ કેટલી મજા આવે.
વાહ ઓય, જોરદાર હો, આમ જન્નત હે, જન્નત.
એ આ બાજુ કેમ છે? બાકી ચાલુ રાખજો, 4 મિનિટ લાવો તો બ્લોગ પૂરો કરી દઉં.
હા, આમ જો મિત્રો, આમ જો ઉપર નીચે, આમ તો જો ઝરણા પડે.
મિત્રો હાલો બનીએ છે, ચાલુ રાખજો.
આ જો આ જાય અમને બધાને મસ્તી કરવા.
આવી જા, આવી જા અહીંયા.
પપ્પા ભાઈ સીટી બજાવે આપી
કોઈ ના મજા આવે, ચાલ ને.
એવા લસરીએ હો.
ફૂલ ઠંડુ પાણી હો મિત્રો. ઘટે તો
હા, અલે મારો ઉતારો.
જો આને મગજમાં કંઈક ફેરફાર થઈ ગયો છે.
આ હાય,
मेरा पास
હે એ વાં જઈને કરજો આ બધું. બીજા બ્લોગમાં બતાડશો. હજી આથી ઉપર જવાનું છે મિત્રો. લે
બહુ મજા આવે, જોરદાર, બહુ મજા આવે.
જોઈ લે મિત્રો આ ઝરણું, કસમથી યાર એકવાર યાર મને એમ થાય કે મારા વ્યુઅરને આ આવવાની જરૂર છે.
જન્નત મળી ગઈ, જન્નત.
કોઈ જાતનો ખર્ચો નથી. ફોર વ્હીલર તો લઈને આવો, નકર ટ્રેન પકડો, આવી જાઓ,
હમ ચલે પહાડ મેં.
આવી જાઓ અહીંયા. અને આપણા એક ફ્રેન્ડ છે એ ઓલા ગાડીવાળા, હું તમને એના નંબર આમાં કમેન્ટમાં નાખી દઈ, ઇન્દ્રજીતસિંહ.
જોરદાર, બહુ મજા આવે. આ જોવો આયો, આ બરફ કેટલા મૂકીલો મોકલાવો.
આવ જોવો તો ખરી યાર, અલગ જ વ્યૂ છે, મજા જ આવે હો યાર.
જોરદાર.
એકવાર યાર આવવા જેવું છે કસમથી.
બાપા
ચાલો.
મિત્રો જો બરફના ગાંગડાના ઘા કરે મારા માટે, અને મગજમાં કંઈક ફેર પડી ગયો. બાપા ઠંડુ ઠંડુ લાગે.
ઓછો
ઉપાડ્યો.
અરે
ચાલ હવે બીજો પાર્ટ 2 માં જો હું
પાર્ટ 2 માં જોજો અને એકે બ્લોગ ને સ્કીપ ના કરતા, એન્જોય કરી કરીને જોજો. અને તમે પણ અમને કહો કે તમને કેવી વ્લોગ જોવાની મજા આવી, તમે બધું કોમેન્ટ કરો, અમે પછી બધું તમને કહીએ આગળ.
હવે આના પછી જ પાર્ટ 2 આવશે તરત જ, તો એ જોજો ને એમાં આમ જ સપોર્ટ કરજો, એમાં આમ જ સપોર્ટ કરજો.
અને ખાસ સપોર્ટ કરજો અમને.
હું તમને બધું બતાવીશ, હજી આગળ જાઉં છું તો બન્યા રહેજો મિત્રો, બહુ મજા આવશે, કેમ કે અમે બહુ મહેનત કરી છે આના માટે. જો તમે આ જોઈ લ્યો,
આમ જો ઝીંકા ઝીંકા છોકરા તે વાતાવરણ જોરદાર.
આમ જોવો તો ખરી, કુદરતી આવું પ્રકૃતિ સોળે કળાએ ખીલી એવું લાગે. અહીં બરફ પડી ગયો. અમારે નસીબ સારા તો બરફ. હવે આ બરફ રહેવાનું છે આખો ચારે ચાર મહિના. તો જોઈ લે, આની બરફનો ગાંગડો બનાવ્યો. હા, તો મિત્રો, મળીએ કંઈક નવા પાર્ટ ટુમાં. તો પાર્ટ ટુ જોવાનું ભૂલશો નહીં, મજા આવશે હો. તો મળીએ બીજા વ્લોગમાં પાર્ટ ટુમાં. તો હાલો, ગુડ બાય મિત્રો, જય હિન્દ, જય ભારત, ગુડ બાય. મળીએ બીજા પાર્ટ ટુમાં. હા.